કચ્છ જિલ્લાના શહેરી વિસ્તારોમાં રખડતા ઢોરોના ત્રાસથી લોકોને બચાવવા કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
કે કચ્છ જિલ્લાની તમામ નગરપાલિકાઓ વિસ્તારમાં અત્યારે આમ બે રખડતા ઢોરોનો ખૂબ ત્રાસ છે. આજે દરેક શહેરમાં જાઓ તો 100-200 ઢોર રખડતા જ હોય છે. વારંવાર લોકોને અંદરો અંદર આ ઢોરો ઝઘડવાના કારણે લોકોને ખૂબ ત્રાસને નુકસાન આપી રહ્યા છે. ઘણા એવા હુમલાઓ થયા છે કે જેને જીવ ગુમાવવા પડ્યા છે લોકોના, અને ઘણાને એટલી મોટી બધી ઈજાઓ થઈ છે. તો આ બાબતે અમે રજૂઆત કરી કે સાહેબ, આ નગરપાલિકાઓ જ્યારે ફરિયાદોને રજૂઆતો થાય ત્યારે ચીરાચાલુ દેખાવ કરવા પૂરતા ઢોરો પકડે છે, પાછું વળી બેસી જાય છે. એને બદલે તમે જાહેરનામું આમે વારંવાર નવા નવા જાહેરનામાઓ પાડતા હોય તો એક જાહેરનામું એવું પાડો કે આખા કચ્છ જિલ્લાની નગરપાલિકાઓ એક દિવસ અઠવાડિયામાં એને નક્કી કરી દો કે તમારે રવિવાર તો રવિવાર, રવિવારના ઝુંબેશના ભાગરૂપે એને દરેક કચ્છ જિલ્લાની નગરપાલિકાઓમાં ફરજિયાત એને ઢોર પકડવાના, રખડતા ઢોર એને પકડી લેવાના, અને આ જો કન્ટિન્યુઅસ ચાલુ રાખશે તો જ આનું નિરાકરણ આવશે. એક વાત અમે આ વાત કરી. બીજો મુદ્દો અમે મૂક્યો કે આ રખડતા ઢોરનો જો કાયમી ત્રાસ ઓછો કરવો હોય, લોકોના જીવ બચાવવા હોય તો એના માટે થઈ અને બીજો મુદ્દો અમારો એ હતો કે ત્યાંના ચીફ ઓફિસરને જવાબદાર ગણો. આ ચીફ ઓફિસર છે, કોઈ પણ માણસનું મૃત્યુ થાય તો એ નગરપાલિકા જવાબદાર બને, ચીફ ઓફિસર જવાબદાર બને અને એને 10 લાખ રૂપિયાનું વળતર કે સહાય જે મૃત્યુ પામનાર વ્યક્તિને કે એના પરિવારને નગરપાલિકા તરફથી ચૂકવવામાં આવે અને ચીફ ઓફિસરને ગુનેગાર ગણવામાં આવે. બીજું, ઈજા થઈ હોય એની પર તમામ સારવારનું ખર્ચ નગરપાલિકા ભોગવે અને એને 2 લાખ રૂપિયાનું વળતર એને પર ચૂકવે, એવી જવાબદારી ફિક્સ થશે તો જ આ બધું ઢોરોનો ત્રાસ, રખડતા ઢોરોનો ત્રાસ ઓછો થશે. તો આ વાત અમે કરી. બીજી વાત સાહેબને અમે એ વાત કરી કે રખડતા ઢોરનો કાયમી જો સમસ્યાનો ઉકેલ કરવો હોય તો દરેક તાલુકા મથકે એક સરકારી ગૌશાળા હોવી જોઈએ. આ સંસ્થાઓ કરે છે એની રીતે, પણ સંસ્થાઓની કોઈ મર્યાદા હોય છે ખર્ચની, તો સરકારની જવાબદારીની ફરજ છે કે કચ્છની 10 તાલુકા છે તો દસે તાલુકા મથકે એક સરકારની ગૌશાળા હોવી જોઈએ ને એમાં ઢોરો આપણે રાખે તો સારું. તો આ વાત આજે અમે મુદ્દાઓ લઈને આવ્યા છીએ. હમણાં જ આપણે ઘણી બધી સંસ્થાઓ પણ આ ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટેની પણ વાતો કરે છે, પણ આ રખડતા ઢોરોનું જો કંઈક કરશે આ સરકાર તો ઘણી બધી સમસ્યાનો પ્રશ્નો હલ થશે. તો આજ ખૂબ જ અગત્યના આ બંને મુદ્દા હતા અને આ મુદ્દાઓ ઉપર અમને કલેક્ટર સાહેબે કીધું છે કે અમે યોગ્ય એના ઉપર આગળ કાર્યવાહી કરીશું. એવી આપ સૌના માધ્યમથી સરકારને અને તંત્રને અમે કહેવા આવ્યા છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.